નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ભારત શક્તિ ન્યૂઝ. ખેડા જિલ્લાથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં વીજળી પડવાની ઘટના જે છે એ સામે આવી છે. બપોરના અરસામાં વીજળી પડવાની જે છે આ ઘટના સામે આવી હતી. જો વાત કરવામાં આવે તો ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના દીપકપુરા ગામે બપોરના અરસામાં વીજળી પડતા એક બાળકનું મોત થયાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આશરે 13 વર્ષના અજય રાઠોડ નામના બાળકનું જે છે વીજળી પડતાની સાથે કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે વ્યક્તિઓ જે છે તે ઘાયલ થયા છે. મળતી માહિતી મુજબ જે છે આ બાળક પોતાના પરિવારજનો માટે ખેતરની અંદર ટિફિન લઈને જતો હતો, તેવા સમયે જે છે આ વીજળી પડી હતી ને આ વીજળીની અંદર આ બાળકનું કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે તેના પરિવારજન છે, અન્ય સ્વજનો બે જણ, બે વ્યક્તિઓ જે છે મહેશભાઈ તથા અરવિંદભાઈ જે છે તે આ વીજળી પડતાની સાથે ઈજાગ્રસ્ત થયા હતા. હાલ તેઓને